Amreli જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલ દ્વારા મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલ દ્વારા વિનામૂલ્યે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. amreli શહેરના ડોક્ટર પિયુષભાઈ ગોસાઈની હોસ્પિટલ ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું. કેમ્પનું ઉદ્ઘાટન amreli જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે amreli જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના લોકસભાના પ્રભારી મહેન્દ્રભાઈ જાદવ, પ્રદેશ ભાજપ મહિલા મોરચાના મંત્રી ભાવનાબેન ગોંડલિયા, જિલ્લા ભાજપના મંત્રી અને કેમ્પના ઇન્ચાર્જ પારુલબેન દાફડા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ દીપકભાઈ વઘાસિયા, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ રામભાઈ સાનેપરા, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ કેશુભાઈ વાઘેલા, ડોક્ટર સેલના ડોક્ટર પિયુષભાઈ ગોસાઈ અને amreli તાલુકા પંચાયત પ્રમુખ કાનપરિયા અને જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી સંદીપભાઈ ગોહિલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા, પૂર્વ કારોબારી ચેરમેન સુરેશભાઈ શેખવા, amreli શહેર ભાજપ પ્રમુખ ભાવેશભાઈ સોઢા, amreli તાલુકા ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ ત્રાપસિયા, મહામંત્રી રાજેશભાઈ માંગરોળિયા, શહેર મોરચાના પ્રમુખ હિતેશભાઈ સેજુ, મહિલા મોરચાના પ્રમુખ કાશ્મીરાબેન વ્યાસ, કોમલબેન રામાણી, નિકુબેન, જીતુભાઈ બતવાર, IT સેલના ઇન્ચાર્જ જિગ્નેશ દાપડા, લલિતભાઈ મારુ, હસુભાઈ ખેતરિયા, પિન્ટુભાઈ વાઘેલા સહિત તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા.
હું શ્રી કેશુભાઈ એમ વાઘેલા, amreli જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની ત્યાગમૂર્તિ માતૃશ્રી રમાબાઈ આંબેડકરનો જન્મ જયંતિ છે. ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચો અને ગુજરાત પ્રદેશ ડૉક્ટર સેલ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર 42 સ્થાનો ઉપર મહિલાઓ માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે. તે પૈકી આજરોજ amreli ડૉક્ટર ગોસાઈ સાહેબના દવાખાને જિલ્લા કક્ષાનું સર્વરોગ નિદાન મહિલાઓ માટેનો કેમ્પ કરેલ છે. અને ભારતીય જનતા પાર્ટી એ રાજનીતિ નથી માત્ર કરતી, પણ સેવાના ભાવ સાથે કામો કરે છે. એટલે સેવા સમાજમાં થાય અને સ્ત્રીઓ સશક્ત બને, તંદુરસ્ત બને તેવા ઉદ્દેશ સાથે ભારતીય જનતા પાર્ટીએ આયોજન કરેલ છે અને વિશાળ પ્રમાણની અંદર અમારા કાર્યકર્તાઓ આ કામ કરી રહ્યા છે અને મહિલાઓ પણ સવારથી અમારા નામ નોંધાવે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Amreli doctor cell association convener Amreli જિલ્લાના આજરોજ માતુશ્રી રમાબાઈ ભીમરાવ આંબેડકર, કે જે આપણા ડૉક્ટર ભીમરાવ આંબેડકરના ધર્મપત્ની હતા, તેમની જન્મજયંતિ છે. એ નિમિત્તે ગુજરાત પ્રદેશ ભાજપ તરફથી આપેલા કાર્યક્રમ મુજબ ડૉક્ટર સેલ તથા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આયોજિત આજના મહિલા સર્વરોગ નિદાન કેમ્પમાં અમે સર્વ ડૉક્ટરોની ટીમ, જે ડૉક્ટર સેલના મેમ્બર છે, જે મેમ્બરો નથી, એ દરેક બ્રાન્ચના, દાખલા તરીકે orthopaedic surgeon, general surgeon, physician, હૃદયરોગ, સ્ત્રી રોગ નિષ્ણાંત, ડેન્ટલ ડૉક્ટરો બધા પોતાની સેવાઓ આપશે વિના મૂલ્યે. અને આજે 1થી 4 દરમિયાન વિશાળ સંખ્યામાં દર્દીઓ એનો લાભ લે એને માટે અમે પ્રચાર પ્રસાર કરી ચૂક્યા છીએ. જે આજરોજ દર્દીઓ આવશે એને વિના મૂલ્યે તપાસ કરી આપવામાં આવશે.